જય શ્રી કૃષ્ણ મિત્રો, ગરમીમાં રોજ રાત્રે જમવામાં શું બનાવવું તે દરેક ગૃહિણીને પ્રશ્ન થતો જ હોય છે. ઈચ્છા એવી થતી હોય છે કે કંઈક ટેસ્ટી ખાવું છે પણ ઝડપથી બની જાય એવું જોઈએ. તો આજે આપણે એવી જ સરસ મજાની રેસીપી બનાવીશું, જેના માટે અહીં મેં એક કપ જેટલા ચોખાને બે કલાક પહેલાં પાણીમાં પલાળી દીધા હતા. હવે આ પાણી આપણે કાઢી લઈશું. તો જો અહીં મેં ચોખામાંથી બધું જ પાણી કાઢી લીધું છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. હવે આ ચોખાને આપણે મિક્સર જારની અંદર નાખી દઈશું. ઓછામાં ઓછા બે કલાક તો ચોખાને પલળવા જ દેવાના, જેથી દાણો એકદમ સોફ્ટ થઈ ગયો હશે તો ચોખા સરસ મજાના ગ્રાઇન્ડ થઈ જશે, નહીંતર કણી કણી જેવું રહેશે. હવે આની અંદર આપણે એક મોટું બાફેલું બટેટું ઉમેરી દઈશું અને હવે આમાં હું લગભગ અડધાથી પોણા કપ જેટલી ખાટી છાશ ઉમેરું છું. મારી પાસે ખાટી છાશ છે એટલે મેં એ લીધેલી છે. તમારી પાસે ન હોય તો તમે અડધી વાટકી જેટલું ખાટું દહીં અને અડધી વાટકી પાણી એડ કરી શકો છો, પણ ખટાશવાળું હોય તેવું લેવાનું, જેથી ટેસ્ટ સરસ આવશે. અને હવે આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. ચોખા સરસ પલળ્યા હશે તો પેસ્ટ એકદમ સરસ થશે. તો આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. આને અત્યારે આપણે સાઈડમાં રાખી દઈએ અને હવે એક બાઉલ લઈ લઈશું અને એક અડધી દૂધી મેં લીધેલી છે. આમ જનરલી બાળકો શાકભાજી બહુ નથી ખાતા હોતા, પણ આ રીતે આપણે એને શાકભાજી ખવડાવી શકીશું. તો દૂધીને આપણે ખમણી લેવાની છે. આ નાસ્તો છે તે એક ચમચી તેલની અંદર બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. તમને સાંજે ઈચ્છા થાય બનાવવાની તો બે કલાક પહેલાં ચોખા પલાળી દો તો ખૂબ જ ફટાફટ બની જાય છે, કેમ કે આમાં સોડા, ઈનો, આથો લાવવાનું કંઈ જ નથી હોતું, ખૂબ જ ઝડપથી બની જાય છે. ઇવન તમે સવારે નાસ્તામાં પણ બાળકોને દઈ શકો છો. રાત્રે ચોખા પલાળીને સવારે બનાવી શકો છો. તો દૂધીને મેં ખમણી લીધી છે. તેની સાથે એક મોટી ડુંગળી એકદમ ઝીણી ક્રશ કરીને મેં લઈ લીધી છે, તે આની અંદર નાખી દઈશું. સાથે એક તીખું લીલું મરચું ઝીણું સુધારેલું અને એક ચમચી જેટલું આદું ખમણીને લઈ લીધું છે. તમે તીખાશ તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. સાથે જ આની અંદર એક કપ જેટલી હું કોથમીર એડ કરી દઉં છું. તમે ઈચ્છો તો આની અંદર ખમણેલું ગાજર, બાફેલા મકાઈના ક્રશ કરેલા દાણા ઘણું બધું એડ કરી શકો છો. હવે આની અંદર એક ચમચી જેટલા સફેદ તલ અને એક ચમચી ચીલી ફ્લેક્સ નાખી દઈશું. ચીલી ફ્લેક્સ નાખવા ઓપ્શનલ છે. આની અંદર બીજા એક્સ્ટ્રા કોઈ જ મસાલા નથી આવતા, છતાં પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે જે ખીરું ગ્રાઇન્ડ કરીને રાખ્યું હતું તે આની અંદર નાખી દઈએ. ઉનાળામાં આમે આપને અતિશય મસાલાવાળું કે તીખું તળેલું નથી ભાવતું હોતું, તો આ એકદમ સિમ્પલ છે, કોઈ જ મસાલા નથી અને ખાવામાં એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. અને મેઇન વાત એ છે કે ખૂબ જ ઝડપથી બની જાય છે. તો ખીરું નાખ્યા પછી આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને હવે આ બધાને એક વખત બરાબર મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ આનો સ્વાદ બમણો કરવા માટે થઈને આપણે આની અંદર એક નાનકડો એવો વઘાર કરીશું. તમે વઘાર ન કરો તો પણ ચાલે, પણ વઘાર કરવાથી એનો ટેસ્ટ બમણો થઈ જાય છે.
તો જો ચોખા પલાળીને રાખ્યા હોય તો દસ જ મિનિટની અંદર આ ખીરું બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આની ઉપર વઘાર રેડવા માટે થઈને મેં એક ચમચી તેલને ગરમ કરીને લઈ લીધું છે. તેની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું અને તેની સાથે જ પાંચથી છ લીમડાના પાનને મેં ઝીણા સુધારીને લઈ લીધા છે, જેથી લીમડો બાળકો કાઢી ના નાખે, ખાઈ જાય, તે પણ આની અંદર નાખી દઈશું. અને આ વઘારને આપણે ખીરાની અંદર ઉમેરી દઈએ અને આને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તમે જો વેટ લોસ કરવા ઈચ્છતા હોય તો પણ આ રેસીપી ખાઈ શકો છો. તો આ બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આના નાના નાના પેનકેક્સ ઉતારી લઈએ અને ખીરાની કન્સિસ્ટન્સી હું તમને બતાવી દઉં. આ રીતનું ખીરું હોવું જોઈએ, અતિશય ઘાટું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં. તો હવે પેનકેક્સ ઉતારવા માટે થઈને અહીં મેં નોનસ્ટિક પેન લઈ લીધું છે. આમાં નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરવાનો, કેમ કે ચોખા અને બટેટા બંનેમાં ચિકાશ હોય છે. જો તમે સાદો તવો લેશો તો ચોંટી જશે. તે પણ હું તમને આ વિડીયોમાં આગળ બતાવીશ. તો હવે નોનસ્ટિક પેન ઉપર ખાલી આપણે ઓઇલવાળું બ્રશ આછું આછું ફેરવી દઈશું, વધારે તેલ નથી લેવાનું. અને આપણે જે ખીરું બનાવીને રાખ્યું હતું તે બે ચમચા જેટલું આમાં નાખીને આને ફેલાવી દઈશું. બહુ પાતળું નથી કરવાનું અને બહુ જાડું પણ નથી રાખવાનું. બહુ જાડું હશે તો અંદરથી કાચું રહી જશે, જલ્દી ચડશે નહીં, વાર લાગશે. તો આવી રીતના પાથર્યા પછી હવે ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ કરી દઈશું અને આને ઢાંકીને લગભગ એકથી દોઢ મિનિટ માટે થવા દઈએ. ત્યાં સુધી આપણે એક સરસ મજાની ચટણી બનાવી લઈશું. મિક્સર જારની અંદર એક કપ જેટલી કોથમીર લઈ લઈએ, તેની સાથે ત્રણ તીખા લીલા મરચાં અને અડધા કપ જેટલું સૂકા કોપરાનું છીણ લઈ લઈશું, જેને ડેસિકેટેડ કોકોનટ કહે છે. આવી રીતે સૂકા કોપરાની ચટણી ખૂબ ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. પણ તમે ઈચ્છો તો આની બદલે લીલું નારિયેળ પણ લઈ શકો છો. હવે આને બાઇન્ડિંગ દેવા માટે ત્રણેક ચમચી જેટલી ચણાની દાળ આની અંદર એડ કરી દઈશું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને આને પહેલાં એમ જ આપણે ગ્રાઇન્ડ કરી લઈશું અને પછી જરૂર મુજબ પાણી નાખીને ફરીવાર ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં ચટણીને ગ્રાઇન્ડ કરી લીધી છે અને લગભગ પાંચ કપ જેટલું મેં પાણી એડ કર્યું હતું. ચટણીની કન્સિસ્ટન્સી તમારે જેવી જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી વધારે ઓછું કરી શકો છો. તો આ ચટણીને એક બાઉલમાં કાઢી લઈએ અને મિક્સર જારમાં અડધો કપ પાણી નાખીને ફરી વખત હલાવીને આની અંદર એડ કરી દઈશું. તમારે જો ઘાટી ચટણી જ રાખવી હોય તો પાણી એડ ન કરો તો પણ ચાલે. અને આને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે ચટણી ઉપર પણ આપણે એક વઘાર કરીશું, જેના માટે એક ચમચી તેલ ગરમ કરીને લઈ લીધું છે. આની અંદર અડધી ચમચી જેટલી રાઈ, ચારથી પાંચ લીમડાના પાન અને એક સૂકું લાલ મરચું નાખી દઈશું અને વઘારને બરાબર મિક્સ કરીને ચટણી ઉપર રેડી દઈએ. આવી રીતના વઘાર કરવાથી ચટણીનો ટેસ્ટ પણ બમણો થઈ જાય છે અને આ ચટણી ખૂબ જ ઝડપથી બની જાય છે અને આનો ઉપયોગ તમે ઢોકળા સાથે, ઈડલી સાથે કે ઢોસા સાથે પણ કરી શકો છો.
તો આને બરાબર મિક્સ કરી લઈએ. આપણી ચટણી તૈયાર છે. હવે આપણે પેનકેક્સને જોઈ લઈએ. આને કૂક થતાં લગભગ દોઢેક મિનિટ જેવું થઈ ગયું છે. પેલું પેનકેક થવામાં થોડીક વાર લાગશે, પછી તો ફટાફટ થાય છે. જો આની સાઇડ્સથી કિનારી સહેજ બદામી જેવી દેખાવા લાગી છે અને તમે જોઈ શકો છો કે નોનસ્ટિક પેન હોવાથી જરાય ચોંટ્યું નથી, એકદમ સરળતાથી આપણે આને પલટાવી શકીએ છીએ. તો પલટાવ્યા પછી ફરીવાર આને ઢાંકીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ માટે થવા દઈશું. તો જો એકાદ મિનિટ જેવું થઈ ગયું છે, આપણે બીજી બાજુ પણ ચેક કરી લઈએ. હજી તો આમાં આપણે તેલ નહોતું લગાડ્યું, છતાં પણ બીજી સાઈડથી એકદમ સરસ કલર આવી ગયો છે. તો આવી રીતના આપણે બધા જ પેનકેક્સ તૈયાર કરી લઈશું. આને આપણે નીચે લઈ લઈએ. હવે હું તમને બતાવી દઉં કે જો તમે સાદો તવો લેશો તો શું થશે. મેં પહેલી વખત જ્યારે ટ્રાય કર્યા હતા ત્યારે મેં સાદા તવા ઉપર કર્યા હતા, તો પેનકેક સરસ પથરાઈ તો ગયું હતું, પણ ઉખાડવામાં ખૂબ જ મુશ્કેલી પડી હતી, નીચે ચોંટી ગયું હતું, ઉખડી પણ ગયું હતું, પણ આમાં તૂટી જાય છે. એટલે બને ત્યાં સુધી નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરજો, અથવા તો તમારી પાસે નોનસ્ટિક પેન ન હોય તો ઢોસાના તવાનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો જો ઉખેડવામાં મુશ્કેલી આવી રહી હતી અને આની અંદર ઉખેડ્યા પછી પણ થોડુંક તેલ નાખવું પડ્યું હતું, જેથી બીજી બાજુથી ચોંટે નહીં. તો આ કારણથી તમે લોકો સાદો તવો ઉપયોગ ન કરતા. હવે આપણે જે પેનકેક બનાવીને તૈયાર રાખ્યું હતું તેને આપણે સર્વ કરી દઈએ. સૌથી પહેલાં પ્લેટમાં આપણે તૈયાર કરેલી ચટણી લઈ લઈશું. તેની સાથે તૈયાર કરેલા ગરમા ગરમ ટેસ્ટી પેનકેક્સ મૂકી દઈએ. આપણે જેટલું ખીરું બનાવ્યું હતું તેનાથી આવડી સાઇઝના સાત પેનકેક્સ બનીને તૈયાર થયા હતા. ઉપરથી થોડીક કોથમીર નાખીને આપણે આને ગાર્નિશ કરી લઈએ. અને હવે હું તમને તોડીને પણ બતાવી દઉં. ઉપર અને નીચેથી સહેજ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી હોય છે. અને મારા ઘરમાં તો બધાને એટલા ભાવે છે કે બાળકો અઠવાડિયામાં ત્રણ વાર આની ડિમાન્ડ કરે છે. તો તમે પણ આ ગરમીમાં ફટાફટ બની જતી આ ટેસ્ટી રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.